Gujarat માટે આ અઠવાડિયું રાજકીય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું રહેશે, કારણ કે 9મી ઓગસ્ટથી એટલે કે આજથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે, તો બીજી તરફ 10મી ઓગસ્ટથી ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 13 ઓગસ્ટે અમદાવાદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બંને પક્ષો પ્રજાની વચ્ચે પોતાની હાજરી નોંધાવશે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજથી ગુજરાતમાં રાજકીય ઘમાસાન શરૂ થઈ ગયું છે. 13 ઓગસ્ટે અમદાવાદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજથી તિરંગા યાત્રાને લઈને અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદમાં રોડ પર આવીને તિરંગા વિતરણ કર્યા હતા. એએમટીએસ બસમાં રિક્ષા ચાલકો તથા અન્ય વાહન ચાલકોને ધ્વજ આપીને har ghar tiranga અભિયાન અંગે સમજણ આપી હતી. અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓએ પણ તિરંગા વિતરણ કાર્યક્રમમાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. રાજ્ય સહિત દેશભરમાં તિરંગા યાત્રાનું ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 11 ઓગસ્ટે સુરત ખાતેની તિરંગા યાત્રામાં ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ હાજર રહેશે, જ્યારે વડોદરા ખાતે 12 ઓગસ્ટે અને અમદાવાદ ખાતે 13 ઓગસ્ટે તિરંગા યાત્રા નીકળવામાં આવશે. તિરંગા યાત્રામાં સ્થાનિક પોલીસ, અર્ધ લશ્કરી દળ અને સેનાના જવાનો હાજર રહેશે અને જેમાં વિવિધ ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવશે. આ સાથે સરકાર દ્વારા તિરંગાનું વિતરણ પણ કરવામાં આવશે. har ghar tiranga અભિયાન હેઠળ અમદાવાદના વિજય ચાર રસ્તા ખાતે તિરંગા વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કલેક્ટર, પોલીસ કમિશનર અને શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. વિજય ચાર રસ્તા પાસે હર્ષ સંઘવીએ બસમાં ચડીને લોકોને તિરંગા આપ્યા હતા. આ ઉપરાંત રિક્ષા ચાલકો અને અન્ય વાહન ચાલકોને પણ તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓએ પણ વાહન ચાલકોને તિરંગાનું વિતરણ કર્યું હતું. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યના મુખ્ય 4 મહાનગરોમાં 2થી 3 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. રાજ્યભરમાં અંદાજે 50 લાખથી વધુ તિરંગાનું વિતરણ થશે. સમગ્ર રાજ્યમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદ ખાતે પણ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થશે.
10 ઓગસ્ટના રોજ રાજકોટ ખાતે ભવ્ય આયોજન થશે. 11 ઓગસ્ટે સુરત અને 12 ઓગસ્ટે વડોદરામાં ભવ્ય આયોજન થશે. અમદાવાદ ખાતે 13 ઓગસ્ટે તિરંગા યાત્રાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રામાં જેપી નડ્ડા અને અમિત શાહ પણ હાજર રહેશે. ગુજરાત માટે આ સમગ્ર અઠવાડિયું રાજકીય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું રહેશે. બંને પક્ષો તરફથી જનતાને આકર્ષવાના પૂરા પ્રયત્ન થઈ રહ્યા છે અને એકદમ સાફ સાફ દેખાઈ રહ્યું છે કે ભાજપની તિરંગા યાત્રા એ કોંગ્રેસની ન્યાય યાત્રાના જવાબમાં ઉપજાવી કાઢેલ માત્ર પ્રયત્ન છે. આજથી એટલે કે 9મી ઓગસ્ટથી આજથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે, તો બીજી તરફ 10મી ઓગસ્ટથી ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બંને પક્ષો પ્રજાની વચ્ચે પૂરા દમખમથી પોતાની હાજરી નોંધાવશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.